બહુ મસ્ત છે.
સાચું કા કે ખોટું કા?
સાચું, તમે શાક વઘારતા હતા ને ત્યારે જ મને બહુ જ સુગંધ મસ્ત આવી.
હા, લે, બરાબર બન્યું ને?
ઓ રેડી રેડી.
આની અંદર તમે ટોપરાનું છીણ આવે છે એ પણ આની અંદર એડ કરી શકો છો. આ વસ્તુ આપણે એટલા માટે નાખી છે કે આનાથી શાક એકદમ ઘટ્ટ થાય ને એના માટે. સંજયભાઈની તો જે રેસીપી બનાવે છાલવાળા બટેટા અલગ અલગ જે અંદાજમાં બનાવતા હોય છે એની વાત તો અમારા સંજયભાઈની તો કંઈક અલગ જ છે. આજે બટેટાના છાલવાળું શાક અને સાથે છે ખીચડી, એટલે ચોળીને ખાવાની અને રોટલી સાથે પણ ચોળીને ખાવાની મજા કંઈક અલગ જ છે. અને લગ્નમાં આવી રીતના બનતું હોય છે શાક. હેલો મિત્રો, જય માતાજી, જય Mogal. Welcome back to my channel Raj Gohil Vlogs. અત્યારે ઘણી બધી રેસીપી તો તમે જોવો છો ને પસંદ પણ કરો છો, અને ખાસ કરીને આપણા પાંચસો પાટણ ગામનું જે આપણે બનાવ્યું હતું સિંગ ભજીયાનું શાક, એ તમે બધાએ ખૂબ પસંદ કર્યું છે. જેવું આવ્યું એવું બનાવ્યું છે, પણ તમારા બધાનો પ્રેમ ઇન્સ્ટાગ્રામમાં વન મિલિયન અને ફેસબુકની અંદર પણ સારા એવા વ્યૂ છે, યુટ્યુબમાં પણ સારા એવા વ્યૂ છે. વન લાખ ક્રોસ થઈ જવાના છે શોર્ટ ટાઈમમાં, પણ તમારો પ્રેમ હોય ને તો આવી વસ્તુ થતી હોય. અને આજે હું બનાવવા જઈ રહ્યો છું, તમને જે રેસીપીના વીડિયો તો ખૂબ પસંદ છે, તો આજે આપણે બનાવવાના છીએ રસાવાળા લગ્ન પ્રસંગમાં બનતું હોય ને બટેટાનું છાલવાળું શાક, એ આજે આપણે બનાવવાનું છે. તો મારું તો ફેવરિટ શાક છે અને ઘણી બધી જગ્યાએ અમારે તાવો હોય ને ત્યારે શાક પણ આપણે જ બનાવતા હોય છે. તો આજે બનાવીએ આપણે છાલવાળા બટેટાનું શાક કઈ રીતના બને છે એ આજ તમને લાઈવ પ્રોસેસ બતાવીએ. ચાલો, જય માતાજી. મિત્રો, આજે છાલવાળા બટેટાની અંદર કેટલી વસ્તુ હશે? પહેલાં તો આપણે જે આ બટેટા છે, બટેટાનું કટિંગ કરી નાખ્યું છે, છાલવાળા બટેટા, અને સાફ પાણીમાં ધોઈને મસ્ત મજાના પહેલાં કરી નાખવાના છે. આ પાણી ઢોળીને પછી બટેટા ખાલી નાખવાના છે. પહેલાં જોશે એની અંદર બટેટા, ટમેટા, મરચાંની પેસ્ટ કરેલી છે અને અધકચરા મરચાં છે, લીંબુનો રસ છે. આની અંદર નાખવાનું છે આપણે ઘટ્ટ થાય એના માટે શીંગનો ભૂકો, તમે ટોપરાનું પણ યુઝ કરી શકો છો. સાથે છે લીમડો, સૂકા લાલ મરચાં, તમાલપત્ર, તજ, લવિંગ, બાદિયા અને આ છે કાળા મરી અને ટમેટાની ક્યુરી અને સાથે જ આપણા ગરમ મસાલા. તો હવે આ બધી વસ્તુ આપણે કઈ રીતના તૈયાર થાય છે એ આપણે જોઈએ. પહેલાં તો આપણે તપેલું લઈ લીધું છે. તપેલામાં આજે બટાટાના છાલવાળું શાક બનવાનું છે. મિત્રો, તેલ આવી જાય પહેલાં તો આપણે રાઈ જીરાથી વઘાર કરશું. મિત્રો, આપણું તેલ આવી ગયું છે. પહેલાં આપણે નાખશું આની અંદર રાઈ, પછી નાખશું એક ચમચી જીરું. આ તો મોટી ક્વોન્ટિટીમાં અમે બનાવતા હોય એટલે આ તો ઘરે બનાવવું ને પાંચ છ બટેટા લઈ લેવાના અને શાક બનાવવાનું નાની તપેલીમાં. હવે આ છે હિંગ, અને આપણે જે આ લીધું હતું લીમડો છે, સૂકા લાલ મરચાં છે, તમાલપત્ર છે, આદુ મરચાંની પેસ્ટ કરીને મિક્સ કરી નાખ્યું છે, તજ, લવિંગ, બાદિયા બધું એક એકી સાથે નાખશી એની અંદર.
બધું આને મિક્સ કરી દેવાનું. પછી નાખશું આપણે ટમેટાની પ્યુરી, જે આપણે પેસ્ટ કરી નાખી મિક્સરની અંદર. અને એકરસ કરીને સાતળવા દેવાનું છે. પછી આપણા કટિંગ કરેલા ટમેટા હતા, આપણે કટિંગ કરીને એક હતા, એક બે ટમેટા લીધા હતા, એટલે હવે આની અંદર આપણે એડ કરશું. મિત્રો, આપણે ટમેટા સતળાઈ ગયા છે. હવે આપણે જે કટિંગ કરેલા હતા બટેટા, છાલવાળા, જે પાણી કાઢી નાખ્યું છે, હવે આપણા બટેટા આની અંદર એડ કરશું. પછી આને કરી નાખશું મિક્સ. આની અંદર હળદર, મરચું, મીઠું બધું હવે પડશે, કારણ કે મેં બટેટાનું શાક એટલું બનાવ્યું છે કે મોટી ક્વોન્ટિટીની અંદર હોતું હોય છે. અમારે જ્યારે તાવાની હોય, તાવો કરવાનો હોય, માતાજીને ત્યાં તાવો કરતો હોય, ત્યારે અમારે છાલવાળા બટેટાનું શાક ખૂબ ખાવાનું લોકો પસંદ કરતા હોય છે, ચાપડી અને શાક. એટલે છાલવાળું શાક બનાવીને એટલે આનંદ જ આવે ને. લગ્ન પ્રસંગમાં તો ખાસ બનતું જ હોય છે બટેટાનું શાક. અને આપણે સંજયભાઈ પણ રેસીપી સારી બનાવે છે. સંજયભાઈની તો જે રેસીપી બનાવે છાલવાળા બટેટા અલગ અલગ જે અંદાજમાં બનાવતા હોય છે, એની વાત તો અમારા સંજયભાઈની તો કંઈક અલગ જ છે. શોર્ટ ટાઈમના આપણી રેસીપી આવશે, પણ હજી અત્યારે સિઝન નથી, એના હિસાબે આપણે ઘરની રસોઈ અત્યારે ઘરે જ બનાવીએ છીએ. થોડુંક મિત્રો આની અંદર આપણે પાણી એડ કરશું, થોડું અમથું જ અત્યારે નાખવાનું છે. પછી આની અંદર આપણા પડશે બધા મસાલા. અત્યારે તમને ધોરું ધોરું ફક જેવું લાગતું હોય છે, પણ હજી આની અંદર જે મસાલા પડશે ને પછી આનો જે ઉઠાવ આવશે, એકદમ ઘટ્ટ શાક બનશે. હજી શિંગદાણાનો ભૂકો પણ આપણે એની અંદર નાખવાનો છે. મોજે મોજવાળી વસ્તુ આજે બનશે, જોતા રહ્યો. હવે આની અંદર આપણે પહેલાં તો નાખશું એક ચમચી જેટલું હળદર, પછી નાખશું આપણે ધાણા જીરું બે ચમચી નાખવાની છે. તમે આમાં કાશ્મીરી મરચું પણ યુઝ કરી શકો છો, તીખું મરચું પણ યુઝ કરી શકો છો. આપણે સ્પાઇસી અને મીડિયમ જે કલર પકડે એ બંને મિક્સ છે. આ મરચું જેટલું તીખું ખાઈ શકતા હોય એટલું અંદર એડ કરવાનું છે. સ્વાદ અનુસાર આપણે મીઠું, બધા મસાલા એડ કરીને આને હલાવી નાખવાનું છે.
આવ્યો ને મિત્રો અત્યારે કલર જુઓ તમે. હજી આને આપણે એકદમ રસાવાળું બનાવવાનું છે ને આની સાથે ખીચડી ચોરીને ખાધી હોય, રોટલી ચોરીને ખાધી હોય, એટલે તમને એને આમ જે કહેવાય ને ગામડામાં દેશી મોજ કરતા હોય ને વગડામાં આવું શાક બનાવ્યું હોય, જંગલમાં મિત્રો સાથે હોય, પછી આનો ટેસ્ટ કંઈક ઓર જ આવે. હવે આને મિક્સ કરવાનું છે અને થોડુંક આની અંદર હવે આપણે બે લોટા જેટલું પાણી નાખશું. તમારા ઘરમાં જેટલા સભ્યો હોય, માનો કે પાંચ સભ્યો હોય, દસ સભ્યો હોય, તમારે જો રસાવાળું ખાવું હોય તો આની અંદર તમે પાણી પર ઉમેરી શકો છો. હા મિત્રો, જલારામ બાપાની ખીચડી છે, જલારામ બાપાની આ પ્રસાદી મળતી હોય છે, એવી રીતે બટેટાના છાલવાળું શાક અને ખીચડી બંને સાથે મિક્સ કરીને એટલે જિંદગીમાં કહેવાય ને જન્નત મળી ગઈ એવું આમ તમને આનંદ આવે, મોજ આવી ગઈ. તો હવે આની અંદર હવે આપણે નાખશું લીંબુ, લીંબુનો રસ, પછી ગરમ મસાલો પણ એડ કરશું, જોતા રહેજો આગળ. મિત્રો હવે આપણે એની અંદર એડ કરશું મહાલક્ષ્મીનો ગરમ મસાલો જે બજારમાં મળે જ છે, થોડોક અમથો જ નાખવાનો છે એટલે સુગંધ સુગંધ થઈ જાય આખું શાક. હવે આની અંદર આપણે નાખશું લીંબુનો રસ, એ રસ આની અંદર એડ કરવાનો. મિત્રો આને પાંચ એક મિનિટ શાકને ચડવા દેવાનું છે. હવે આની અંદર આપણે નાખી દઈશું શીંગનો જે ભૂકો હતો આપણે કર્યો હતો એ અંદર ઘટ થાય ને એના માટે શીંગનો ભૂકો આપણે નાખશું. પછી આને એક મિક્સ કરીને અને ઓછામાં ઓછું પાંચ સાત મિનિટ સુધી ચડવા દેવાનું. મિત્રો આપણું શાક ચડે છે. હવે આને તમારે ઘટ કરવું હોય તો ટોસ્ટનો ભૂકો પણ તમે એડ કરી શકો છો. ટોસ્ટનો ભૂકો આપણે તૂટી ફૂટીવાળા કેબી બેકરીમાંથી લઈ આવ્યા છે, એ પણ તમે ટોસ્ટનો ભૂકો આની અંદર ભૂકો કરીને એડ કરી શકો છો. આવી રીતે ભૂકો કરી છાલવાળા બટેટા એકદમ લગ્ન પ્રસંગની અંદર બનતું હોય છે અને આવી રીતના તમે ભૂકો કરીને એડ કરી શકો છો. આની અંદર તમે ટોપરાનું છીણ આવે છે એ પણ આની અંદર એડ કરી શકો છો. આ વસ્તુ આપણે એટલા માટે નાખી છે કે આનાથી શાક એકદમ ઘટ્ટ થાય ને એના માટે. આની અંદર તમે ખાંડ પણ ઉમેરી શકો છો. થોડીક આમથી આપણે થોડીક મુઠ્ઠી એક આટલી ખાંડ નાખીએ. આપણે થોડુંક છે ને ગળ્યું છે ને ચટપટું, એટલે થોડીક અંદર ખાંડ. હવે આને ઓછામાં ઓછું પાંચ દસ મિનિટ સુધી ચડવા દેવાનું છે એટલે આપણું શાક બની જશે એકદમ ટકાટક.
મિત્રો, આપણું બટેટાનું શાક ચડી ગયું છે. હવે આની અંદર આપણે નાખશું કોથમરીથી શણગાર કરીને. આપણું શાક ઓલરેડી રેડી છે. ગેસને કરી નાખશું આપણે ધીમો, કારણ કે પાંચ છ મિનિટ સુધી આને ચડવા દીધું છે. એટલે આપણું શાક હવે બની ગયું છે. સુગંધ આવે છે એકદમ જોરદાર, એકદમ ઘટ્ટ શાક બન્યું છે રસાવાળું. અને બાજુમાં આપણે મૂકી છે ખીચડી, જલારામ બાપાની ખીચડી. જુઓ તમે, હા હા, રગડી એકદમ, હે ને. આજે બટેટાના છાલવાળું શાક અને સાથે છે ખીચડી, એટલે ચોળીને ખાવાની અને રોટલી સાથે પણ ચોળીને ખાવાની મજા કંઈક અલગ જ છે. અને લગ્નમાં આવી રીતના બનતું હોય છે શાક. અને કારણ કે આજે શાક આપણે એ રીતના બનાવ્યું છે, ઉનાળા સિઝન ચાલુ છે એટલે આપણે લસણ આની અંદર યુઝ નથી કર્યું, બાકી તો લસણ પણ તમે આની અંદર એડ કરી શકો છો. તો હવે ટેસ્ટિંગ કરીએ અને છાલવાળા બટેટાની શાકની તમને રિવ્યૂ આપીએ કે કેવું બન્યું છે. ચટપટું, ગળ્યું, તીખું, મસ્ત મજાનું. ચાલો, આજે આપણી ડીશ થઈ ગઈ છે છાલવાળા બટેટા અને ખીચડી, સાથે છે આપણા કેળા, રોટલી, બટેટાનું છાલવાળું શાક અને ખીચડી. મિત્રો, આપણું બટેટાના છાલવાળું શાક બની ગયું છે અને એકદમ ઘાટું કર્યું છે, ઘાટું અને રસાવાળું. જેવું લગ્નમાં બનતું હોય ને સેમ એવું જ. આપણે આની અંદર લીંબુ, મીઠું, મરચું અને થોડી અમથી ખાંડ નાખી છે અને ચટપટું અને એકદમ કહેવાય ને મોજવાળી વસ્તુ આજે બની છે. તમે પણ ઘરે બનાવી નાખજો. સાથે જ આજ ખીચડી, સાથે જે ખીચડી, બટેટાનું શાક અને ચોળીને ખાવાની આનંદ જ કંઈક અલગ છે. અને મને મનગમતા જે આ છે કેળા. ને આજે મારા મમ્મી છે સાથે, એને પણ હું પૂછીશ કે આજની આજનું શાક છાલવાળું કેવું થયું છે, એમનું આપણે રિવ્યુ લઈએ. આજે છાલવાળું બટેટાનું શાક બનાવ્યું છે ને મારા મમ્મી ટેસ્ટિંગ કરે છે. હાથમાં હું પોપટ પાડ્યો,
હાથ મચકોડાઈ ગયો છે.
મચકોડાઈ ગયો. શાક કેવું બન્યું જોવો તો, ટેસ્ટ કરો તો. સાચે સાચું કહેજો, ખોટે ખોટો રિવ્યુ ન આપતા. પબ્લિક મને એમ કહે છે કે તમે જ ખાવ છો ને તમે જ વખાણ કરો છો.
બહુ મસ્ત છે.
સાચું કા કે ખોટું કા?
સાચું, તમે શાક વઘારતા હતા ને ત્યારે જ મને બહુ જ સુગંધ મસ્ત આવી હતી.
હા, લે બરાબર બન્યું ને?
ઓ રેડી રેડી.
તમે પણ આવી રીતે ઘરે બનાવી નાખજો બટેટા છાલવાળું શાક. હવે હું આને ચોળીને મસ્ત મજાનું આજે ખાવાનો છું અને તમે પણ ઘરે પણ ટ્રાય કરીને કહેજો કે કેવું બન્યું છે. આજે જ બનાવી નાખો અને છાલવાળા બટેટાનું શાક જે લગ્નમાં ખવાતું હોય છે એવું જ આજે બન્યું છે. ત્યાં સુધી આજનો વીડિયો અહીંયા પૂરો કરીએ. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. Bye bye. મારા મમ્મીને લઈને જવાનું બીજું કાંઈ નહીં.